પાલનપુર રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપર ઠંડા પાણી પરબ શરૂ કરાઈ. તારીખ છવ્વીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ બાર કલાકે પાલનપુર રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક ઉપર ઉનાળાની સખત ગરમી સામે પીવાના ઠંડા પાણીની સુવિધા માટે પાણીની માટલા પરબ શરૂ કરવામાં આવી છે, જેમાં શ્રી કામરાજભાઈ ચૌધરી, પ્રમુખ, વડગામ તાલુકા ભાજપ, શ્રી કિરણભાઈ ચૌધરી, સરપંચ, સકલાણા દ્વારા પાણીની પરબ માટે માટલાની સુવિધા કરાયેલ છે. જેમાં શ્રી બાલકૃષ્ણ જીરાલા, ડિરેક્ટર, ઝેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે, શ્રી પર- પવનજીત યાદવ, સીએમઆઈ, પાલનપુર, શ્રી S R Meena, station manager, પાલનપુર રેલવે station, Shri Ramjibhai Chaudhary, પૂર્વ પ્રમુખ, વડગામ તાલુકા ભાજપ, શ્રી ચંપકલાલ બારોટ, ઉપપ્રમુખ, બક્ષીપંચ મોરચો, બનાસકાંઠા ભાજપ, ડી શ્રી જે ડી ભાટી, પાલનપુર ભાજપ વગેરે મહાનુભાવની ઉપસ્થિતિમાં ઠંડા પાણીની પરબનો શુભારંભ કરાવ્યો. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી પવનજીત યાદવ, સીએમઆઈ અને શ્રી S R Meena, station manager, railway station, Palanpur દ્વારા કરવામાં આવેલ.